હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય માતાજી. તમારા બધાનું સ્વાગત છે ફરીવાર Jaydeep vlogsમાં. તો આજે છે હોળી, તો હું તમને મારા કોડીનાર શહેરની હોળી બતાવવાની કોશિશ કરી, તો વિડીયો મહિના રહેજો અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તમારા ભાઈને સપોર્ટ. તમે અમારા ગોંદરા ચોક વિસ્તારની હોળી છે. આ ગોંદરા ચોક વિસ્તાર કહેવાય છે અમારે મેઇન એરિયો. તમારી અહીંયા કેવી હોળી થઈ છે કોમેન્ટ કરજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ વિડીયોને કરતા ભૂલતા નહીં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
બાકી ઘડીએ ઘડીએ પહેરવા પડે બહુ. મારું
જોઈ શકો છો તમે, બધા દર્શન કરે છે, નાટા ફરે છે. એક આવે અમારા કોડીનારની હોળી થઈ છે, ગોંદરા ચોક વિસ્તાર. તમે જોઈ શકો છો અમારા કોડીચોરા વિસ્તારની કોડીચોરા ચોક છે, ત્યાંની હોળી છે. ટ્રાફિકને ઢોલ શણગારતી તમે જોઈ શકો છો, ઢોલને બધી વાગીને હોળીનું વ્યવસ્થિત રીતના ઉત્સવ ઉજવી રહ્યા છીએ. આજે કોડીચોરા ચોકની હોળી. અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. પ્લીઝ સપોર્ટ કરજો. તમારા ભાઈના સો સબસ્ક્રાઈબર પૂરા થવાના અડગડે છે, તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો.